નમસ્કાર દર્શક મિત્રો, ઉત્તરાયણના મિની વેકેશન પછી આપનું સ્વાગત છે જીટીપીએલ જુનાગઢ ન્યૂઝમાં. મિત્રો, આપણે જે કંઈ સુખ શાંતિથી રહી શકીએ છીએ, રાત્રે ઊંઘ લઈ શકીએ છીએ, જેના પાયામાં સરહદ ઉપર ફરજ બજાવતા આપણા જાંબાઝ જવાનો છે. આજે પંદરમી જાન્યુઆરીને આર્મી ડે એટલે કે લશ્કર ફૌજ દિવસ તરીકે ઓળખવામાં આવે છે. લશ્કરની ત્રણ પાંખ છે, વાયુસેના, નૌકાસેના, ભૂમિદળ. અને આ ત્રણે ત્રણ પાંખના જાંબાઝ જવાનોને કારણે આપણે દરિયાઈ સુરક્ષા મેળવી શકીએ છીએ, હવાઈ સુરક્ષા મેળવી શકીએ છીએ અને જમીન સુરક્ષા પણ મેળવી શકીએ છીએ. ત્યારે આર્મી ડે નિમિત્તે લશ્કરની ત્રણેય પાંખના અધિકારીને જવાનોને આપણે સલામ કરીએ. જોઈએ આજના મુખ્ય સમાચાર. કાયપો છેની બુમરેંગ વચ્ચે શહેરમાં ઉત્તરાયણની હર્ષોલ્લાસ સાથે ઉજવણી. વારંવાર વીજ પુરવઠો ખોરવીને વીજ કંપનીએ ધાબા ઉપર સંગીતની મજા બગાડી. પ્રાકૃતિક ખેતીથી જમીન બંજર થતી અટકે છે અને ફળદ્રુપતા પણ વધે છે. માણાવદર તાલુકાના મરમડ ગામે પ્રાકૃતિક શિબિરમાં રાજ્યપાલશ્રીનું ઉદ્બોધન. પાંચથી સાડા આઠ લાડુ ખાઈને લાડુ સ્પર્ધામાં વિજેતા બનતા વરિષ્ઠ નાગરિકો, સિનિયર સિટીઝન મંડળ દ્વારા લાડુ ખાવાની સ્પર્ધા સંપન્ન. અને મકર સંક્રાંતિએ જીવદયા ટ્રસ્ટે ઘાયલ પક્ષીઓની કરી સારવાર, તો ગૌશાળાના સંચાલકોએ ગાયના આરોગ્યની કરી ચિંતા. આ તમામ સમાચાર વિગતવાર જોઈએ તે પહેલા લઈએ એક બ્રેક.